નવસારીના સીણધઈ ગામે આવેલા વાવાઝોડા બાદ ભાજપ અને કોંગ્રેસ બંનેની ટીમ ગ્રામજનોની મદદ માટે મેદાને ઉતર્યા છે. માનવતા ધ્યાને રાખીને બંને પક્ષ અસરગ્રસ્તોને મદદ કરી રહ્યા છે. સાંસદ ધવલ પટેલે પણ ભાજપી વાંસદાના આગેવાનો અને કાર્યકર્તાઓની ટીમ ઉતારીને જરૂરી મદદ પહોંચાડી. ભાજપ આગેવાન લોચન શાસ્ત્રી સાથે તેમની ટીમ વાવાઝોડાની રાતથી જ પહોંચીને લોકોની મદદમાં લાગી હતી. તો કોંગ્રેસમાંથી પણ આગેવાનો અને કાર્યકર્તાઓ અસરગ્રસ્તોની વારે આવ્યા છે. બીજા દિવસે ગામના 150 પરિવારના માથે છત રહે તેના માટે તાડપત્રી બાંધી હતી, સાથે જ ભોજનની વ્યવસ્થા કરી હતી. સાથે જ જીવન જરૂરિયાત કીટ સમાજ સેવી સંસ્થાઓ સાથે પહોંચાડી લોકોનું જીવન ફરી પાટે ચડાવવાના પ્રયાસો કર્યા હતા. વાંસદા ધારાસભ્ય અનંત પટેલે પણ આસપાસના ગામડાઓના સહકારથી 3 ફળિયાના અસરગ્રસ્ત લોકો માટે ભોજનની વ્યવસ્થા કરી હતી. સાથે તેમણે જરૂરી સામાન મળે તેવી વ્યવસ્થા ગોઠવી હતી.
જોયું બીજા દિવસે કે ખરેખર ખૂબ મોટું નુકસાન થયું છે અને સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા અને અમારા માધ્યમથી સવારના ચા, પાણી, નાસ્તો, રાત્રિ દરમિયાન પણ 2 વાગ્યા પછી નાસ્તાની વ્યવસ્થાઓ કરી અને છેલ્લા 4 દિવસથી મોટા ફળિયાના યુવાનો દ્વારા જમવાનું પણ એમને મળે છે. પતરાઓની વ્યવસ્થા કરી, તાલપત્રીઓની વ્યવસ્થા કરી ઘણી બધી સામાજિક સંસ્થાઓ દ્વારા, પરંતુ સરકાર દ્વારા એક પણ રૂપિયો કેશ ડોલનો એમને મળ્યો નથી. સરકાર દ્વારા કોઈ પણ એમને એક પણ રૂપિયો સહાયની વાત કરી નથી. અમે આજે પત્ર પણ લખ્યો છે, 5 લાખ રૂપિયા ઘર દીઠ આપવા જોઈએ.
પહેલા દિવસે અમે લોકોને પહેલાં શેલ્ટર મળી રહે એનું આયોજન કર્યું. એ રાતે તો અમે જેટલા ટોટલી ઘર લોસ થયા હતા એમને ગુજરાતી સ્કૂલમાં પહોંચાડ્યા અને જેટલાને આજુબાજુના ઘરમાં પહોંચાડી શકાય એ રીતે પહોંચાડ્યા. સાથે જ જાનવરોને પણ અમે જોઈ લીધા કે કશે કોઈ ગંભીર રીતે ઘાયલ નથી. એક કે બે ગાયને આંખમાં વાગ્યું હતું, એ સિવાય વધારે ગંભીર ઇજાઓ નથી. પણ બીજા દિવસે અમે અમારા આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની અહીં લાગી ગઈ હતી સવારથી જ, અને અમે આ મેદાન 4 દિવસ સુધી છોડ્યું જ નથી. સવારથી રોજે રોજ કામ કરી રહ્યા છીએ અને પહેલા દિવસે અમે દરેક ઘરમાં તાડપત્રીની વ્યવસ્થા કરી, જાતે તાડપત્રીઓ બાંધી અને લોકોની માટે જમવાની અને રહેવાની વ્યવસ્થા કરી.